નમસ્કાર દર્શક મિત્રો એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી આરડી વાઘેલા જોઈએ આજના મહત્ત્વના સમાચાર અંકલેશ્વરના સારંગપુર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મનકી કી બાત કાર્યક્રમ યોજાયો અંકલેશ્વરના સારંગપુર ગામની કનૈયાનગર સોસાયટીમાં નારાયણભર ભરવાડના નિવાસસ્થાને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મન કી બાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નાગરિકોના હૃદયનો સંવાદ એટલે મન કી બાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત એટલે સેવા અને જનસેવાની પ્રેરણા અને ઉર્જાનું ઉત્તમ ઉદાહરણ આ કાર્યક્રમમાં હંમેશા સેવા માટે એક નવા પંથ અને નવી ઉર્જાનું દિશા સૂચન કરે છે ત્યારે આજ રોજ અંકલેશ્વર તાલુકાના સારમપુર ખાતે કનૈયાનગરમાં નારણભાઈ ભરવાડના નિવાસસ્થાને મન કી બાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમને નિહાળ્યો હતો આ પ્રસંગે તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ સારંગપુરના ગામના આગેવાન કેતન પટેલ તાલુકા ભાજપના હોદ્દેદારો તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો સહિત સરપનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ અંકલેશ્વર

कारीगरी रमतगमत व्यवसाय कुदरती सौंदर्य सांस्कृतिक विरासत धार्मिक स्थल विद्यार्थियों ने लगता कार्यक्रम कन्याओं ने लगता कार्यक्रम वृद्धों ने सुविधा ने लगता कार्यक्रम वैज्ञानिकों ने લગતા કાર્યક્રમો એવા અનેક પ્રકારના કાર્યક્રમો દર મહિનાના છેલ્લા રવિવારે પોતાના મન કી બાત કાર્યક્રમમાં પ્રસ્તુત કરતા હોય છે આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામે આ મન કી બાત કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો કાર્યકરો અહીં ગામના લોકોની સાથે જોડાયા અને આ મન કી બાત કાર્યક્રમ આજે અહીં સારંગપુર ગામે સૌએ માણ્યો